જય હિન્દ, જય સદારામ બાપા. મિત્રો, આપણે કહીએ છીએ અત્યારે લગ્નનું બહુ મોસમ ચાલી રહી છે, લગ્ન વસ્તુ. એટલે શું કહે છે ખબર છે? હવે લગ્ન મોડ કરીને હગું કર્યું હોય અને ખર્ચાળો થઈ ગયો છે વિવો. એ ભલા માણસ, તમે વિચાર કરો, આપણે આ આપણા હિન્દુ લોકોને ખાલી એટલો ખર્ચો છે ને, ખર્ચો આપણે જેટલા ટેટા લાવવા ને ભડાચિયા ફોડવાના, એટલામાં તો મુમનન લગ્ન થઈ જાય. હે, એમના લગ્ન થઈ જાય. અને કેટલો, હા, દીકરીઓને ખૂબ આપે છે મુમન, પણ એ આપે છે આપણે ઘોડું અલ્ફું પૈસા નહીં ઉડાડતા, તરી તરી હજારના ડીજે નહીં લાવતા, 10 10 15 15 હજારના ટેટા નથી ફોડતા. હે, ઇન્ટરવ્યૂ ખાલી મારવા માટે, ઓટા મારવા માટે ગાડીને 10-10 હજાર રૂપિયા આપે છે. એટલે મિત્રો, હું એટલું કહીશ કે ખરેખર આપણે હિન્દુ લોકોને તો બહુ ખર્ચા વધી ગયા છે અને મુસ્લિમ ભાઈઓને તો એટલું બધું મર્યાદા, એટલી બધી ખર્ચા, આળવા ખર્ચા ના કરે. આપણે 12 મહિનામાં 24 તો મોટા તહેવારો આવે અને એમને મુસલમાન ભાઈઓને ફક્ત બે તહેવાર, બે ઈદો આવે, બરાબર? એટલે એક જ ખાલી એક જ ઈદ કહેવાય, એ જ ખર્ચા હોય છે અને અલ્પો ખર્ચા નથી હોતા. એટલે મિત્રો, આપણે જે કંઈ કરીએ છીએ, આપણે ખોટા ખર્ચા ઉડાડે છે, પણ મિત્રો, આવું કર્યા જેવું નથી, કારણ કે આપણે આમનામ ખર્ચા કરશું તો આપણા દીકરા, આપણા જમીનો બધી પૂરી થઈ જશે. આ તો કે જમીન ઠાકોર ભાઈએ ના રાખી પણ ચોથી રાખે અને કોના સડાય ના સડો, બરાબર? આ વિડીયો મારો આગળ વધારજો, શેર કરજો, ફોલો કરજો, લાઈક આપજો. આપણો દીકરો માની ખંચેરીને ખોળે લેજો. જય ભારત, જય હિન્દ, જય સદારામ બાપા.